અમદાવાદ એમઆઈસીએના વિદ્યાર્થીની હત્યાનો વણશોધાયેલ ગુનો શોધી આ ગુનામાં સંડોવાયેલ પોલીસ કર્મચારીની ધરપકડ કરતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ તેમજ અમદાવાદ ગ્રામ્ય. ગઈ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા દસેક વાગ્યાના સુમારે અમદાવાદ બોપલ સન સાઉથ સ્ટ્રીટ કોમ્પ્લેક્સથી રેન ફોરેસ્ટ ચાર રસ્તા તરફ વળાંક પાસે બુલેટ પર બે વિદ્યાર્થીઓ જઈ રહેલ હતા. તે સમયે ફોર વ્હીલરના ચાલક સાથે ગાડી પૂરઝડપે તથા જોખમી રીતે ચલાવવા બાબતે "ઇતની જોર સે ક્યોં ગાડી ચલા રહે હો?" તેમ કહેતા ફોર વ્હીલરના ચાલકે તેઓ સાથે ઝઘડો કરી એમઆઈસીએ વિદ્યાર્થી પ્રિયાંશુને પીઠના ભાગે છરીના ઘા મારી હત્યા કરેલ. આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી આ ગુનાને શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેરના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવેલ હતી. આ ગુનાના આરોપીને શોધી કાઢવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો તથા અમદાવાદ ગ્રામ્ય એલસીબી, એસઓજી તથા અન્ય પોલીસ સ્ટેશનની કુલ તેર ટીમો સંયુક્તપણે બોપલ ગુનાવાળી જગ્યા તથા આજુબાજુના ત્રણસો સીસીટીવી ફૂટેજની ચકાસણી કરતા કાળા કલરની શંકાસ્પદ કાર તેમજ કાર ચાલકની ખૂનના ગુનામાં સંડોવણી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ. તેમજ ફરિયાદીના જણાવ્યા મુજબ આરોપીનો સ્કેચ તૈયાર કરવામાં આવેલ. આરોપી સ્કેચને સોશિયલ મીડિયા તેમજ ન્યૂઝ પેપર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ. આ તમામ પ્રકારની ગુનો શોધવાની કાર્યવાહી દરમિયાન મળેલ માહિતી મુજબ આ ગુનો આચરનાર વ્યક્તિ સરખેજ પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિરેન્દ્રસિંહ રૂપસિંહ પઢેરિયાની સંડોવણી હોવાનું અને તે ખૂન કર્યા બાદ પંજાબ ખાતે ભાગી ગયેલ હોવાની હકીકત જાણવા મળેલ હતી. આ માહિતી આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તથા અમદાવાદ ગ્રામ્યની સંયુક્ત ટીમ પંજાબ ખાતે મોકલી આપવામાં આવેલ. પંજાબ ખાતે તપાસ દરમિયાન પંજાબના સંગરૂર પટિયાલા રોડ ઉપર આવેલ સનામ ગામ નજીક રોડ ઉપરથી આરોપી વિરેન્દ્રસિંહ રૂપસિંહ પઢેરિયા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે ત્રણસો ચાર સન સાઉથ વિડન મેરીગોલ્ડ ટાવરની સામે, સાઉથ બોપલ, અમદાવાદ, મૂળ ગામ આદરોડા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદને ઝડપી પાડેલ, જેની વિશેષ પૂછપરછ કરવા સારું આજરોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કચેરી ખાતે લઈ આવવામાં આવેલ. આ આરોપીને અમદાવાદ ગ્રામ્ય પોલીસને સોંપાતા તપાસની આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે.
ની દસ નવેમ્બરની રોજ રાત્રે દસ વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા, ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સથી મદદથી જાણવા મળ્યો કે આરોપી એ કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસનો સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો એકતાલીસ વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે છે ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને તેને રોકવામાં આવ્યો. પર્ટિક્યુલર ઘટના શું બની? રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાળી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાળ્યો આપ્યો, તો એને પણ કીધું, તો આ આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ બે હજાર સત્તરમાં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં ચારસો છ, ચારસો વીસ અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. દસ માર્ચ બે હજાર સત્તરનો ગુના દાખલ થયો હતો. એમાં આ મેઇન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
કોલ સેન્ટરનો ગુનો હતો એ.
હા, કોલ સેન્ટરનો.
સર, આરોપી પાસે જે હથિયાર હતું એની કોઈ પોલીસ પરમિશન હતું ગાડીમાં વધારે એવું કોઈ માહિતી?
શું છે?
હથિયાર જે આરોપી પાસે હતું જેનાથી એણે હત્યા કરી છે એની કોઈ માહિતી અથવા એનું કોઈ લાયસન્સ હતું?
હમ હથિયાર ચપ્પુનો તો લાયસન્સ નથી હોતો, પર આ ખરેખર રિમાન્ડ દરમિયાન જાણવા મળશે કે આ ક્યાંથી લેવામાં આવે.
સાહેબ, આરોપી આરોપીની સાથે ગાડીમાં બીજું કોણ હતું?
એક
આરોપીની જે વિરેન્દ્રસિંહ, એક તો જેની ધરપકડ થઈ એનું નામ, એનું બેકગ્રાઉન્ડ શું છે?
અને એની સાથે અન્ય કોણ હતું?
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ સેંતીસ, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો વધુ વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે.
સાહેબ, દિનેશ કોણ છે?
અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
પોલીસ કર્મી, પ્રાઇવેટ વ્યક્તિ, એનો ડ્રાઈવર?
આ બધી વિગત અત્યારે એની પૂછપરછ ચાલુ છે. એમ
સાહેબ, હત્યા કરીને આરોપી ભાગ્યો ક્યાં, કયા કઈ દિશામાં ગયો અને વાહન બદલ્યું તો કઈ જગ્યાએ બદલ્યું, કેટલા સમયમાં ગુજરાત ક્રોસ કર્યું?
અને પંજાબમાં ક્યાં હતો સાહેબ?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલી એવી વાત હતી સાહેબ.
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી હતા અથવા કોઈ મિત્રો હતા એના ત્યાં?
એને કંઈ એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
હા, તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ એક કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી પકડવામાં. અગર એની કંઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો અટક કરવામાં.
સાહેબ, હત્યા થઈ હતી ત્યારે
હથિયાર સાથે લઈને ગયો હતો, એ ગાડીમાં મૂકીને ગયો હતો અથવા રસ્તામાં ક્યાં ડિસ્ટ્રોય?
નહીં નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
સાહેબ, આ હત્યા થઈ ત્યારે પેલો દિનેશ જોડે જ હતો એના એરો કે વચ્ચે છોડાવવા કે કોઈ પડ્યો હતો કે શું થયું? આખું ઘટનાક્રમ શું હતું?
આ હવે બધું ડિટેલ્સ આ સીસીટીવી ફરીથી ચકાસવામાં આવશે. આજે ત્યાં ક્રાઇમ સીન પર લેકર ગયે છે અને આ બધું ડિટેલ્સ અમારા મુદ્દાઓ છે રિમાન્ડમાં. રિમાન્ડ મળ્યા પછી બધું વિગતવાર એની તપાસ કરવામાં આવશે.
જે આખી ઘટના જે રીતના સર બની છે.
ગાડી ચલાવતે વખત જો આ જે આરોપી જે હતો એકલો જ હતો, એને સાથે કોઈ બીજો માણસ ના હતો. જ્યારે વો ભાગ્યો હતો એમને જોડે તે વખતે દિનેશ હતો. જો વો દિનેશ કોણ છે, એનો શું બેકગ્રાઉન્ડ છે, એની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર
હમ
સર, ગુજરાત પોલીસની ઇન્ટેગ્રિટી સામે કોઈ પ્રશ્નાર્થ નથી, પરંતુ આ ઘટનાથી પોલીસની છબી ખરડાય છે.
ઇન્ફોર્મેશન મળે છે તો હું આપને શેર કરીશ.
માની શકો નાગરિકોની રક્ષાની જવાબદારી જે પોલીસની છે, એ જ પોલીસ કર્મચારી નાગરિક પર આવી રીતે હત્યાનો એ
એમાં
આમાં એક પોલીસ કર્મીના કારણે આખા ખાતા ઉપર જનરલાઇઝ કરવાનું એ આપણે નહીં કહી શકીએ.
તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે. જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે છે.
અને એ અનડિટેક્ટેડ ગુના હતો, તેમ છતાં પોલીસે ડિટેક્ટ કર્યો અને એમાં પોલીસવાળા હોવા છતાં પોલીસે બિલકુલ વહેલામાં વહેલા તકે એમને આરોપીની અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, સૌથી મોટો સાહેબ સૌથી મોટો પ્રશ્ન એ હતો કે અજાણ્યા વ્યક્તિ અજાણ્યા વ્યક્તિના પાછળ પોલીસ લાગી હતી ખાસ માત્ર ચહેરાના આધારે.
એક એક
આ પોલીસ કર્મચારી હત્યા કરી છે અને તે પંજાબ સુધી ગયો છે, એ લિંક કેવી રીતે મળી પ્રોપર કે વ્યક્તિ આ જ છે અને ગુજરાત છોડી દીધું છે?
હું આ ડિટેલમાં નહીં બતાવવા માંગુ છું, તાકે જ્યારે ફરીથી કોઈ આરોપી એવા ઘટના કરે તો આ ભૂલ ના કરે, એના કારણે.
ના સાહેબ, નજરે જોનાર કોઈ હતું જ નહીં બ્લેન્ક બ્લાઇન્ડ હતું આખો?
આ વારા સ્કેચ સ્કેચ હતા, પર ટેકનિકલ એનાલિસિસ વગેરે
સ્કેચ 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 હતા આપણા સ્કેચ. ગાડી હતી.
સાહેબ, એવી ચર્ચા હતી દારૂના નશાની ટેવ વાળો છે, ત્યારે દારૂના નશામાં હતો, શું હતું?
બધું છે. અત્યારે એનો મેડિકલ કરવામાં આવે છે અને હોય ત્યારે હોઈ શકે, હું ના નથી પાડતો, પર અત્યારે મેડિકલને આધારે અમે એનો ફર્ધર રિટર્ન.
સાહેબ, આ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.